ઘૂંટણમાં દુખાવો થવો એ એક સામાન્ય બાબત છે. ખાસ કરીને જે આપણા વડીલો હોય, જે ઉંમરલાયક પર્સન્સ હોય, આપણા ઘરમાં હોય કાં તો આપણે જાતે હોય, તો એમાં શું હોય છે એનું કારણ તો સોજો નહીં, પણ આજે બે સાંધા વચ્ચે, ઘૂંટણના સાંધા વચ્ચે બે હાડકા હોય છે, એમાં એક ગાદી આવે છે, એને આપણે કાર્ટિલેજ કે સાઇનોવિયલ ફ્લુઇડ કે એ બધુંમાં શું છે, ઘસારો થઈ જાય કાં તો જે અંદર એક ચિકાસ હોય એ ઓછી થઈ જાય, એટલે એના લીધે શું છે, આ બે હાડકા ઘસાય છે, એના લીધે વડીલોને વધારે તકલીફ થાય છે. હવે આની કોઈ ટ્રીટમેન્ટ એટલી બધી શક્ય નથી, કેમ કે આપણે જે ટેબ્લેટ્સ ચાલુ ને ચાલુ હોય, લોકો કંઈ ને કંઈ માલિશ કરતા હોય, કંઈ આની ટ્રીટમેન્ટ છે તો કે ઓપરેશન કરાવો છો તો ક્યાંક ને ક્યાંક તમને ફાયદો થાય, બાકી તો તમારે ટેબ્લેટ્સ લેવી પડતી હોય છે. અને જે વડીલોને જે આની તકલીફ પડતી હોય છે એ વડીલોને જ ખબર પડે કે ચાલતા હોય ત્યારે ઘણી તકલીફ પડે, બેઠા હોય ને ઊભા થવામાં બી બહુ તકલીફ પડે, એટલે એમને એમનું જીવન બોર જેવું લાગે, એમનું કંઈ કામકાજ થતું નથી. તો એના માટે શું છે કે આપણે એક ઘરેલું નુસ્ખા અપનાવવા જેવા છે કે જેનાથી કંઈ ને કંઈ ફાયદો થઈ શકે છે. જો સોજો આવો અને જે સાંધામાં જે વાંક છે એ વસ્તુ આખી અલગ છે, એ ગમે તેને ગમે તે ઉંમરે થઈ શકે છે. પણ આ વસ્તુ જે બે હાડકા છે ને એની વચ્ચે ઘસારો થવો, કાર્ટિલેજ ઘસાઈ જવા, ગાદી ઘસાઈ જવી, આપણે એમ કહીએ છીએ ને બે, તો એ વસ્તુ આખી અલગ છે. તો આપણે અત્યારે જે ઘૂંટણમાં જે ઘસારો થઈ ગયો હોય ને હાડકા ટચ થતા હોય ને એના વિશે ચર્ચા કરીશું, પેલો વાની વાત નહીં કરતા. તો આમાં શું છે કે જનરલી આપણે એક આપણી પાસે એવું રસોડામાં તેલ છે કે જેનાથી જે આપણા દુખાવામાં થોડો ઘણો ફાયદો થાય, જેને કહે છે સરસિયાનું તેલ છે, કાં તો કોઈ તલનું તેલ છે, ગમે તે તેલ લો, એમાં કંઈ એટલો બધો વાંધો નથી, તમે માલિશ કરી શકો છો એનું. પણ એમાં બી જો એ તેલમાં બી તમે અમુક આપણી જે ઘરની રસોડામાંથી જે મળતી અમુક ઔષધિઓ તરીકે આપણે જે ખાનપીનમાં આપણે વાપરીએ જ છે, જો એમાં શું છે કે વધારે એક લસણ છે, લસણ સારો ફાયદો કરી શકે છે. પછી તમે હળદર, હળદર તો એન્ટી ઇન્ફ્લામેટરી છે જ, બધાને ખબર છે. પછી કપૂર છે, આવું અમુક વસ્તુ કપૂરમાં તો એનાલ્જેસિક કહેવાય, એ પેન દુખાવો ઓછો કરતો હોય છે. તો આને કઈ રીતે તમને વધારે ફાયદો થાય એના માટે આપણે વાત કરીશું. તો કે તમે થોડું તેલ લો, જે તમારે 2-3 દિવસ ચાલી શકે એટલું તમારા અંદાજ મુજબ, એમાં થોડું લસણ નાખી દો અમુક અંદાજ પ્રમાણે 2-3 કળી, પછી એને વાટીને નાખી દો, થોડું ઉકળવા દો, ગરમ થઈ જવા દો. પછી એની અંદર તમે એક ચમચી હળદર નાખી શકો છો, એક પૂજામાં જે મળતું કપૂર હોય એ લઈ શકો છો. બધું કૂટીને કે હળદર તો આપણા પાવડર હોય એ નાખીને મિક્સ કરી દો, હલાવી દો. 2-3 દિવસનો તમે આ રીતે તેલનું માલિશ બનાવો. તો પહેલા શું, તેલને ગરમ કરીને ઠંડુ કરી દેવાનું. હળદર લસણ એમાં તમે નાખો તો લસણના બધા ગુણ આવી જાય છે, એટલે ગરમ કરવાનું છે. પછી આ હળદરને કપૂરમાં તો કંઈ એટલું બધું ગરમ કરવાની જરૂર નથી, ઠંડુ રાખશો. પછી એને એ માલિશ કરીને એ તેલ બનાવીને એને તમે માલિશ કરતા રહો, સવાર સાંજ માલિશ કરો, અઠવાડિયું કરો, તો તમને શું છે કે જે તમને પછી તમારી અસર જુઓ કેટલો તમને ફાયદો થાય છે. એક તો આ રહ્યું માલિશ કરવાનું, પછી બીજું એક ઉપરથી જે આપણા શરીરમાં પીવા માટે બી એક છે, એમાં સરગવો વધારે કામ લાગે. સરગવાના તમે પાન બી તમે પાણીમાં ઉકાળીને સવારે ભૂખ્યા પેટે પી શકો છો, કાં તો એની જે ભાજી, અરે એના જે અમુક ફૂલ આવે છે એની શાક ખાઈ શકો છો. પછી સરગવાની સિંગ આવે છે, એના પણ અઠવાડિયામાં 2-3 શાક ખાઈ શકો છો. તો કે આ અંદરથી ઉપયોગ છે અને આ માલિશ કરવાનો, બેમાંથી તમે કઈ ને કઈ તમને ફાયદા દેખાય છે. તમે અઠવાડિયું 7 10 એક દિવસ કરી શકો છો ઉપયોગ ફાયદા. પછી તમને શું દેખાય છે, તમને જો વધારે ફાયદો દેખાય તો તમે કન્ટિન્યુ કરો. કદાચ કોઈ એલર્જી રિએક્શન જેવું લાગે આ લગાવવાથી તેલથી, તો તમે એને તમારા ડૉક્ટરની સલાહ લઈ શકો છો. તો આ રીતે તમારે ઘૂંટણના દુખાવામાં તમને થોડી ઘણી રાહત થાય છે.